એટલે હું બહાર ફરવા જાઉં એટલે તું કેટલા ફોન કર કર કરું છું. આટલા ફોન તો કોઈને નતા આવતા.
મને તમારી ચિંતા થતી હોય છે ને એટલે હું તમને ફોન કરું છું, અને જેને ઘરવાળાની ચિંતા હોય એ ફોન કરે.
આને ચિંતા કરી કહેવાય? એટલે આને ચિંતા કરી ના કહેવાય, આ તો હેરાન કર્યું કહેવાય.
એટલે મારે તમને ફોન કરીને પૂછવાનું એ નહીં તમે શું કરો છો, ક્યાં છો.
અરે એકવાર ફોન કરીને પૂછાય, તું તો દર 15-20 મિનિટે ફોન કરી કરી લોહી પીતી હતી. ફોન કરવાની લિમિટ હોય.
ટૂંકમાં તમે એવું કહેવા માંગો છો કે તમે બહાર જાઓ એટલે મારે તમને ફોન કરવાના નહીં. વાંધો નહીં, નહીં કરીએ.
અમે બધા શાંતિથી બેઠા હતા ને તો એ સાઈડમાં જઈને પેલા તારી જોડે વાત કરી મેં, એમાંય તે મારા જોડે ઝઘડો કર્યો કે તમે મારી જોડે વાત નહીં કરતા.
એટલે મારા કરતા તમને તમારા ભાઈબંધ વધારે મહત્વના છે, હું નહીં, એમ ને?
અરે હવે તારે જે સમજવું હોય સમજ, તારા જોડે લગ્ન કરીને આખી જિંદગી તો તને આપી દીધી, હવે તો હું તારા પાછળ કુરબાન થઈ જાઉં હું.
ડાયલોગ તો એવા મારશે ને જાણે પિક્ચરના હીરો ના હોય. કુરબાન થઈ જવું, કુરબાન થઈ જ જવાના છો એક દિવસ.
શી ખબર 2 દિવસ ફરવા મોકલ્યો તો કે લડવા મોકલ્યો તો ને જ ખબર નહીં પડતી.